તમે બધા મજામાં? તો ફરી એકવાર તમારું અમારા નવા વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે લઈને મંચુરિયન નો ચેલેન્જ.
આજે મંચુરિયન ચેલેન્જ.
તો તમે વિડીયોમાં છેલ્લે સુધી બને રહ્યો, તમને ફૂલ મજા આવશે. એટલે આપણે મંચુરિયનની ફાંકા ચીકી એલા સોરી બાકા ચીકી બોલાવાની છે.
બાકાજી, સોરી.
ખાઈ ગમ ખાવાનું છે મિત્રો મંચુરિયન. એને આપણે આટલે આપણે મિનિટ ને આપવાની, બે ને એક હારે ખાવાની છે.
હાલો, બાકાજી બોલાવે છે હવે. હાલો, હા,
કેમ હારે ખાવું ને એટલે તો આપણે હારે ખાવો મંચુરિયન. ખાઈએ કેમ લાગે ખૂટશે? બોડી જોઈ લો પેલા મેરી,
ખાઈ કે મારી બરોબર જ છે, મને જોઈ.
થોડુંક કસરત કરી લો ખાધા પેલા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હા, ખાના કસરત કરવું પડશે.
આમાં સલાડ છે, સલાડ હાલશે તમારે કોઈ? તો આને એક વાર મેકી દઈ.
નહીં નહીં નહીં, મને
હાલ આપણે હવે શરૂ છોડવાનું શરૂ કરી દેવું ને.
હા,
મંચુરિયન નો ચેલેન્જ તડાકા. અને આપણે છૂટી તો ગયું છે. અને અમે કીધું સાઈડમાં મારે મરસું કાઢી નાખવું છે, મરસું મને નહીં ભાવે.
એટલે એ ગમ ગમ કો
સેવો ગરમ મિત્રો. આ પેલા કોણ ખૂટવાડે એ આખલે જો મિનિટ મિનિટ આપવાની નહીં.
જોવાનું છે મિત્રો. એટલે ઇનામ મળતા ભૂલાઈ ગયું, સોરી મિત્રો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
હાલો, 500 500 ઇનામ છે મિત્રો.
મને યાદ ન રહ્યું મગજમાં, મને મગજમાં ન રહ્યું તો.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આ મારા
ગરમ બહુ લાગે.
ગરમ છે હવે. મારા કલર સબસ્ક્રાઈબ કરી દેજો.
नहीं।
<laughs>
ગરમા ગરમ છે હો.
ફૂલ એમ ફૂલ
કેમ છે, ગરમ લાગે તમને?
ગરમ કોઈ ન લાગતું હોય.
ઘર ભેગું થાને ભાઈ.
જીતવાનું આપણે જ છે મિત્રો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
બહુ ગરમ છે. ઓ આને પછી ઘણું છે
મિત્રો, આપણી ડીશમાં જોવા આવે છે.
મિત્રો. જોવું જ પડે, કોમેન્ટ કરી દો કેટલું છે એમ
नहीं, झूठ बोल रहा है।
કે ન જોવું પડે.
ગરમ છે બહુ.
દાંત કેમ આવેલા?
આપણે જીતવાનું છે.
મિત્રો આપણે હવે હારવાનું છે. બહુ ગરમ છે. કેટલા બટકા? એક બટકું છે. આપણે તો 5 4 5 બટકા છે મિત્રો. હવે આપણે ન જીતીએ, સંજયભાઈ જીતી જશે. આ એક ખાઈને એનું ઇનામ આપણે એને દઈ દઈએ. આ એકનું ખાઈ લો સમસમ ખાઈ.
ફાઇનલી મિત્રો આપણે જીતી ગયા છીએ.
ફાઇનલી આપણે સંજયભાઈ જીતી ગયા, સંજયભાઈ સોલંકી. 1000 રોકડા દેવાના, નોટ ભેગી કરીને દઉં, આડી ઓળી ન દેવાય.
હા, આડીવાળી નો હોવી જોઈએ, આડીવાળી નો હાલે આપણે.
કકડી જ નોટ છે મિત્રો, કકડતી નોટ.
શાબાશ.
આ લ્યો તમારું નામ. હવે વીધું છે મિત્રો,
કડકડતી છે મિત્રો.
થોડુંક વીધું મોકલાવું છે હવે.
હવે આ શું ખાય તો પાછો તું મોકલાઈ દે, તું શું ખાય? મિત્રો આપણે જીતી જશે હવે.
તો મિત્રો સંજયભાઈ જીતી ગયા છે હવે ને આપણે હારી ગયા. નેક્સ્ટ વિડીયોમાં આપણે જીત્યા, હા કાંઈ વાંધો નહીં, ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે જીતવાનું છે. અને નેક્સ્ટ ચેલેન્જ વીડિયો એના ઉપર કરવો એ તમે કોમેન્ટ કરી દેજો.
શેનો કરવો
મેં અત્યારે સરખું બોલાતું નહીં, તો ગરમા ગરમ ખાધું કેટલે.
એ બધું.
નેક્સ્ટ ચેલેન્જ વીડિયો તમે કોમેન્ટ કરી દેજો એના ઉપર જોવો, અને તમે વિડીયો ક્યાંથી જોવો છો એ પણ કોમેન્ટ કરી દેજો. સબસ્ક્રાઈબ કરીને એક નાની ગમતી લાઈક કરી દેજો,
મને ના આવડે એવું.
જય માતાજી.
અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન ઓન કરી દેજો. જય માતાજી, જય ભારત, જય હિન્દ. મળીએ બીજા વિડીયો બધાને, બાય બાય.